નમસ્કાર દોસ્તો, દેશ અને દુનિયાના તાજા અને મહત્વના સમાચાર એટલે કે ગ્રેટ ગુજરાત યુટ્યુબ ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, દેશ અને દુનિયામાં બનતી અવનવી ઘટનાઓની માહિતી સૌથી પહેલાં મેળવવા માટે અમારી ગ્રેટ ગુજરાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલા ઘંટડીના નિશાનને પણ દબાવી દેજો, જેથી અમારા અવનવા વિડીયોની અપડેટ સૌથી પહેલાં તમને મળતી રહે. મિત્રો, સૌપ્રથમ લોકસભામાં વિપક્ષના નેતા એવા Rahul gandhi ઉપર સસ્પેન્ડ કરવાની જે માંગ ઉઠી છે તેના ઉપર એક નજર કરીએ તો ભાજપના સાંસદ નિશિકાંત દુબેએ કોંગ્રેસના સાંસદ અને વિપક્ષના નેતા એવા Rahul gandhiને લોકસભામાંથી સસ્પેન્ડ કરવાની માંગ કરી છે. આ માટે તેમણે Rahul gandhi વિરુદ્ધ વિશેષ અધિકાર ભંગ અને ગૃહના અપમાનની નોટિસ પાઠવી છે. નિશિકાંત દુબેએ લોકસભા અધ્યક્ષ ઓમ બિરલાને Rahul gandhi વિરુદ્ધની નોટિસ મોકલી આપી છે. તેમણે લોકસભા અધ્યક્ષને આ મામલો વિશેષ અધિકાર સમિતિને મોકલવા માટે કહ્યું છે. નિશિકાંત દુબેએ એવી પણ અપીલ કરી છે કે જ્યાં સુધી સમિતિ આ મામલે કોઈ યોગ્ય નિર્ણય ના લે ત્યાં સુધી Rahul gandhiને લોકસભામાંથી સસ્પેન્ડ કરવામાં આવે. બીજેપી સાંસદે અમિત શાહના નિવેદનને વિકૃત કરવા અને તેને સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર વાયરલ કરવા માટે વિશેષ અધિકાર ભંગની નોટિસ પાઠવી છે. નિશિકાંત દુબેએ Rahul gandhi ઉપર આરોપ લગાવ્યો છે કે વિડીયોમાં Rahul gandhi ઘાયલ થયેલા ભાજપના સાંસદ Pratap sarangi સાથે જોવા મળ્યા હતા. ધક્કામુક્કી બાદ દુબેએ રાહુલને કહ્યું હતું કે તમને શરમ નથી આવતી, ગુંડાગીરી કરીને વૃદ્ધને નીચે પછાડી દીધા. આના ઉપર રાહુલે કહ્યું કે મેં ધક્કો નથી માર્યો, તેમણે મને ધક્કો માર્યો હતો. મિત્રો, ગઈકાલે એટલે કે ગુરુવારે સંસદમાં થયેલી ધક્કામુક્કીમાં ભાજપના બે સાંસદો Pratap sarangi અને Mukesh rajput ઘાયલ થયા હતા. બંનેને દિલ્હીની રામ મનોહર લોહિયા હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. બંને સાંસદોને માથામાં ઈજા થઈ હતી. સારંગીને પણ ટાંકા આવ્યા હતા. પીએમ મોદીએ બંને સાંસદોને ફોન કરીને તેમની તબિયતની પૃચ્છા કરી હતી. રાજ્યસભામાં અમિત શાહે બંધારણ ઉપરની ચર્ચામાં આંબેડકર અંગે ઉચ્ચારેલા શબ્દોને લઈને સમગ્ર દેશમાં રાજકીય માહોલ ગરમાયો છે. છેલ્લા બે દિવસથી સંસદમાં આને લઈને સતત વિરોધ થઈ રહ્યો છે. આ અંગે ભાજપ અને કોંગ્રેસ બંને પોતપોતાની રીતે વિરોધ કરી રહ્યા છે. અમિત શાહે સત્તર ડિસેમ્બરના રોજ સંસદમાં આંબેડકરના નામનો ઉલ્લેખ કરીને કોંગ્રેસ માટે ટિપ્પણી કરી હતી. ત્યાર પછી કોંગ્રેસ સહિત અન્ય વિપક્ષી પાર્ટીઓ પણ ભાજપ ઉપર પ્રહારો કરી રહી છે.
હવે મિત્રો આગળ વાત કરીએ તો હરિયાણાના પૂર્વ મુખ્યમંત્રી એવા ઓમ પ્રકાશ ચૌટાલાના નિધન થયાના સમાચાર મળ્યા છે. તેમણે નેવ્યાસી વર્ષની વયે ગુરુગ્રામમાં અંતિમ શ્વાસ લીધા હતા. ચૌટાલા ચાર વખત હરિયાણાના મુખ્યમંત્રી રહ્યા હતા. તેઓ બે ડિસેમ્બર ઓગણીસો ને નેવ્યાસીના રોજ પ્રથમ વખત મુખ્યમંત્રી બન્યા અને એકસો ને એકોતેર દિવસ સુધી આ પદ ઉપર રહ્યા હતા. આ પછી તેઓ બાર જુલાઈ ઓગણીસો ને નેવુંના રોજ સીએમ બન્યા અને પાંચ દિવસ સુધી સીએમ રહ્યા. આ પછી તેઓ બાવીસ માર્ચ ઓગણીસો ને એકાણુંના રોજ ફરી એકવાર સીએમ બન્યા અને પંદર દિવસ સુધી રહ્યા. ચોવીસ જુલાઈ ઓગણીસો ને નવ્વાણુંના રોજ ઓમ પ્રકાશ ચૌટાલા ફરી એકવાર મુખ્યમંત્રીની ખુરશી ઉપર બેઠા અને બે માર્ચ બે હજાર સુધી તેઓ રહ્યા હતા. ત્યારબાદ તેમણે પાંચ વર્ષનો કાર્યકાળ પૂર્ણ કર્યો, એટલે કે તેઓ બે હજાર પાંચ સુધીમાં મુખ્યમંત્રી રહ્યા. મિત્રો, ઓમ પ્રકાશ ચૌટાલાના પિતા ચૌધરી દેવીલાલ બે વખત હરિયાણાના સીએમ રહી ચૂક્યા છે. તેઓ એકવીસ જૂન ઓગણીસો ને સત્યોતેરના રોજ પ્રથમ વખત સીએમ બન્યા અને લગભગ બે વર્ષ સુધી આ પદ ઉપર રહ્યા હતા. ત્યારબાદ તેઓ વીસ જૂન ઓગણીસો ને સત્યાસીના રોજ સીએમ બન્યા અને બે વર્ષ અને એકસો ને પાસઠ દિવસ સુધી આ પદ ઉપર રહ્યા હતા. હવે મિત્રો, વાહન ચાલકોને લઈને દંડને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. અમદાવાદ શહેરમાં છેલ્લા કેટલાક સમયથી કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ કથળી હતી. વારંવાર હત્યા, દુષ્કર્મ, ચોરી, નશામાં ચૂર થઈને ગાડી હંકારવી સહિતની ઘટનાઓ બની રહી હતી, જેને લઈને પોલીસ વિભાગ એક્શન મોડમાં આવ્યું છે. છેલ્લા કેટલાક દિવસથી પોલીસ વિભાગના જેસીપી, ડીસીપી, એસીપી, પીઆઈ સહિતના ઉચ્ચ અધિકારીઓ અને કર્મચારીઓ દ્વારા શહેરના જાહેર માર્ગો ઉપર કોમ્બિંગ હાથ ધરવામાં આવ્યું છે. ત્યારે ગઈકાલે એટલે કે ઓગણીસ ડિસેમ્બરની રાત્રે વસ્ત્રાપુરના અંધજન મંડળ બ્રિજના બંને છેડે અલગ અલગ પોલીસની બે ટીમો દ્વારા વાહન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. અંધજન મંડળના બ્રિજ પાસે પોલીસ દ્વારા હાથ ધરવામાં આવેલા ચેકિંગમાં ચારસો ને સત્યાસી વાહનોની તપાસ કરવામાં આવી હતી, જેમાં અધૂરા દસ્તાવેજ, નંબર પ્લેટ વગરની ગાડી, લાયસન્સ, પીયુસી સહિતના દસ્તાવેજોનો અભાવ જોવા મળતા એકસો ને તેતાલીસ વાહનો સામે કાર્યવાહી કરાઈ હતી, જે દરમિયાન નેવ્યાસી હજારને સો રૂપિયાનો દંડ વસૂલવામાં આવ્યો હતો. તો આ સાથે જ ચોપન વાહન ડિટેન પણ કરવામાં આવ્યા હતા અને ચાર વાહનોમાંથી વિદેશી દારૂની બોટલો પણ મળી આવી હતી.